સુભાનપુર અમૃતનગર ખાતે આવેલી આંગણવાડી ખાતે આંગણવાડીના બાળકો સાથે બોર્ડ નંબર નવ ના યુવા કાઉન્સલર પોતાના જન્મદિવસની આંગણવાડીના બાળકો સાથે કેક કટિંગ કરી બાળકોને સ્કૂલ બેગ નાસ્તો આપી પોતાના જન્મદિવસની દિવસની રીતે ઉજવણી કરી જન્મદિવસની ઉજવણીમાં શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રajeશાયરે સામાજિક કાર્યકર ગોપાલ સુરોઠિયા કીરણભાઈ આંગળવાળીની બહેનો ઉપસ્થિત રહ્યા હતા આંગણવાડીના બાળકોએ યુવા કાઉન્સિલરને જન્મદિવસની શુભકામના આપી હતી આજરોજ સૌપ્રથમ તો મારા જન્મદિવસ નિમિત્તે જે પણ મારા મિત્રોએ મારા વડીલોએ

તો તેમના માટે આજના દિવસે સ્કૂલ બેગ એટલે કે દફતરનું વિતરણ કરવામાં આવ્યું છે સાથે જે પણ બાળકો છે દિવસોની અંદર તેમની માટે નોટબુક વિતરણનો પણ કાર્યક્રમ અમે કરવાના છે એટલે જે પણ બાળકો છે તેમને નોટબુક વિતરણ કરવાના છે અને સાથેના આજના દિવસે અમારા વિસ્તારની અંદર આવેલું અમૃતનગર વૃદ્ધભૂમિ વૈકુંઠમાં ભણતા જે આંગણબાદવાડીમાં ભણતા જે બાળકો છે તેમણે આજના દિવસે દફતરનું વિતરણ કર્યું છે અને આ સાથે જ સેવાકીય કામ કરીને આ મારા વિસ્તાર જે અમને વર્ષોથી અમારી સાથે રહ્યા છે અને આ વિસ્તારની સાથે સાથે વિસ્તારના અગ્રણી એવા અમારા ગોપાલભાઈ સાથે કિરણભાઈ પાટક મહારાજ મમતા માસી અંકિતાબેન જે આ સ્કૂલના આશા વર્કર છે તો તેમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેમને આ વિસ્તારની અંદર જે બાળકો સુધી સેવા પહોંચે તે હેતુથી આ એક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને સાથે મારા પિતાશ્રી રાજેશભાઈ આયરે જે હંમેશા તેમના આશીર્વાદ થકી વિસ્તારની અંદર કામ કરવા માટે અને ખાસ કરીને વાત કરું કે સેવાકીય કામ કરવા માટે હંમેશા મારી જોડે રહે છે અને મને પીઠબળ પૂરું પાડે છે એમાં મારા પિતાશ્રીના સાથે આજે વિસ્તારની અંદર સેવાકીય કામ કરવામાં આવ્યું છે અને ફરીથી એક વખત કઈ મીડિયાના માધ્યમથી આપ સૌનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું સાથે જે પણ લોકોએ મને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી તેઓ સૌનો હું નતમસ્તક વંદન કરી સૌનો આભાર માનું છું જય સાયનાથ ભારત માતા કી જય વંદે માતર Subscribe now and press the bell icon. Never miss an update.